તો મિત્રો, અહીંયા દેવડી ગામ જાનબાઈ માન મંદિરે, જ્યાં દેવડી ગામ આવ્યું છે, ત્યાં અમે ટીંબીમાં અહીંયા ગયા હતા અને ત્યાં પ્રસાદી લઈને પછી જ્યાં આપણે ખોડિયાર મંદિરે દર્શન કરવા ગયા મિત્રો. તો બને વ્લોગમાં. આપણે હવે અહીંયા પ્રસાદી લઈ લીધી છે અને હવે જવાનું છે ખોડિયાર મંદિરે, જે દેવડી ગામમાં દેવડા ડુંગર તરીકે બોલાય છે. તો અમે અને અમારા ફ્રેન્ડ ગાડી લઈ લીધી છે. ટુ રૂ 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 રૂ. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી ઓલ બેલ આઇકન દબાવજો, જેથી અમારા નવા વિડીયો તમને મળતા રહે મિત્રો. તો ચલો જઈએ અને આવા જ વિડીયો જોવા લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, સપોર્ટ કરતા રહેજો મિત્રો. તો આપણે આજે જવાનું છે ખોડિયાર માના મંદિરે, જે દેવડી ગામમાં જ આવ્યું છે. ટીંબીમાનું મંદિર છે ને, એની પહેલાં જ્યાં મંદિર આવે છે, તો આપણે ત્યાં દર્શન કરવા જવાનું છે મિત્રો. તો અહીંયા રહેજો. અને રસ્તો થોડોક જો તેવો ખરાબ છે મિત્રો, એટલે ગાડી તમારે થોડીક ધ્યાન જોઈને હાંકવી મિત્રો. તો ફાઇનલી મિત્રો, હવે મંદિર આવી ગયું છે, તો આપણે અંદર જવાનું છે. દરવાજો ખોલી નાખ્યો મિત્રો, જવા દઈએ આપણે. અહીંયા મસ્ત લોકેશન છે, ફોટા પડાય એવું છે, પણ બહાર અહીંયા તમારે ફોટા પાડવાના મિત્રો. અંદર મંદિરમાં તો ફોટા પાડવાની મનાઈ પણ હોઈ શકે છે મિત્રો, તો જેથી કરી આપણે બહાર ફોટા પાડવા અહીંયા. અને જો મસ્ત વાતાવરણ અને મસ્ત લોકેશન છે. અને આ થોડુંક મંદિર આમ ઓછું ડુંગરા પર હોય એવું લાગે છે, જેથી અહીંથી ઘણા મસ્ત દ્રશ્યો દેખાય છે. તો આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી મિત્રો. તો હવે આપણે ખોડિયારમાંના દર્શન કરી લઈએ અને તમને પણ દર્શન કરાવીએ. જો મિત્રો, જો બધી કોરીઓ મસ્ત છે, ઝાડવા પણ ખૂબ જ વાવ્યા છે. તો આવી ગયું છે ફાઇનલ મિત્રો ખોડિયારમાંનું મંદિર. તો હવે આપણે ત્યાં જઈએ, આપણે દર્શન કરીએ મિત્રો, અને તમને પણ હું દર્શન કરાવી દઉં મિત્રો. જો બધી બાજુ પાણી ભર્યું છે, ઠેઠ આગે સુધી દેખાય છે. અને જો અહીંયા મિત્રો ટાવર પરથી જ્યાં અને અહીંયા સકલી ઘર, બધા પક્ષીઓ માટેનું ઘર પણ બનાવેલ છે. મસ્તીની જગ્યા છે, ખૂબ મસ્ત લોકેશન છે. તો હવે આપણે અંદર જઈએ મિત્રો દર્શન કરવા. જોઈ લો તમે, પાછળ ખોડિયારમાંનું મંદિર છે. તો ચલો આપણે જઈએ ત્યાં દર્શન કરવા અને તમને પણ દર્શન કરાવીએ મિત્રો.
જય ખોડિયારમાં. તો મિત્રો, કોમેન્ટમાં જય ખોડિયારમાં, જય ટીમ્બીમાં અને જય જાનબાઈમાં કોમેન્ટ કરી દેજો અને સપોર્ટ કરતા રહ્યો મિત્રો. જો આપણે દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લો. તો આવા બ્લોગ જોવા અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, એટલે આવા નવા તમને વિડીયો મળતા રહે. તો આપણે દર્શન કરી લીધા છે, હવે તમે પણ દર્શન કરી લો મિત્રો. અને હું તમને અહીંથી થોડોક નજારો દેખાડું મસ્તીનો. જોઈ લો, આમ મસ્ત બધી વાડીઓનો નજારો દેખાય છે. અહીંયા બધી ઝાડવા છે. અહીંયા પાછળ બેહાય એવું પણ છે. જો કોઈક મિત્રો થોડાક ફોટા પણ શૂટિંગ કરી રહ્યા છે. એક બાજુ તળાવ છે અને આમ ડુંગરા પર મંદિર હોય તેથી અહીંયા દેવડો ડુંગર પણ કહેવામાં આવતું હોય છે. મસ્તીની વાડીઓ ને એવું છે. જુઓ, અહીંયા મંદિરનું વ્યૂઝ અને મસ્ત લોકેશન છે. તો તમે પણ અહીંયા આવો તો જરૂરથી આ ખોડિયારમાંના દર્શન પણ કરજો મિત્રો. તો ઓલી સાઈડ જઈએ મિત્રો, તમને હું ત્યાંથી દેખાડું કેવો મસ્ત વ્યૂ આવે છે. જો એટલે પાછળ મંદિર પણ સારું છે અને મસ્ત દર્શન થઈ ગયા આપને અને તમને મસ્ત દર્શન કરી ગયા. તો મિત્રો, આવા બ્લોગ જોવા લાઈક કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો મિત્રો. જુઓ, એન્કર ઓલા પણ તળાવ જે ભર્યું ને નદીનું, ત્યાં ટીંબીમાનું મંદિર છે. આમે જો આવડું કામ હાલતું હતું તે ઓલા બ્લોગમાં દેખાડ્યું છે આપણે. તમે ન જોયું તો હું અહીંયા ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ મિત્રો, તો તમે જોઈ લો. મસ્ત વાતાવરણ અને મસ્ત લોકેશન સાથે મળશું નવા બ્લોગમાં. પછી અમે ઘર જવા તરફ નીકળી ગયા હતા અને રાત ખૂબ જ પડી ગઈ હતી મિત્રો. તો આવા જ વિડીયો જોવા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા બ્લોગમાં, તબ તક કે લીએ જય મહાકાલ.